હે સાહેબ.
હા.
આવી નોકરી ના કરાય હો.
ચમ?
તારા 2 મહિનાથી તો બાવળિયામાં ઢૂલા મોજા થા આપણે.
તા CID ની નોકરી, આમાં ગમે એમાં પડ્યું રહેવું પડે, પથરામાં.
શું પથરમ પડ્યા રે પણ?
ચમ?
તારીખે પગારે આવતો નહીં.
ઈ તો તારા CID ની નોકરી છે, તારીખ વગેરે જ આવે પગાર બધું તારી.
પાછા ઘરે વેલણ આવે, શું કેવાય અલ્યા અભિજીત?
સાચી વાત છે, ખાવા નહીં ફોફો મારું બેટું.
મોકો.
હા.
આ તા વેલણ વાળી વાત કરી એટલે મને યાદ આવ્યું.
હા. શું યાદ આવ્યું?
હોદી ડોશીએ રોટલા નતા આલ્યા કે પગાર નહીં શેનો લાવે કે ઓલા દળવાનું ને હળવાનું ને મરસાનું મેઠું ને બધું શેનું લાવે કે?
આજ તો અભિજીત અમે અગરબત્તી ફેરો કોક કેસ આવ્યો કોક. બસ હવે નહીં ફેવરી, ચાલશે.
ચાલશે?
ઓય, ખોટું દેવ
હારી કરું પરી આ તો અગરબત્તી.
ના, નહીં કરવી, હમણાં કેસ આવશે, બે હાડ વાટ દે.
આવશે, આવશે. કૂતરું મરી ગયું એનો આવશે, પણ આવશે ખરી યાર.
અલ્યા, કૂતરાનો કેસ ના લેવરાય પુડા, તો એ કેવો છે?
ચમ, કૂતરું મોણામ નહીં આવતું?
કૂતરાનો કેસ લઈશ તું?
કૂતરાનો લેવો.
પણ એ કૂતરા દેવો છે જ ને એટલે.
સાઈ રેડી તો એલ મેલવાનો રેડી.
હોક આમ હોક હોક.
એટલે એમ નહીં કહેતો પણ.
હા.
કૂતરો બુડા મરી જાય તો યાર કેવું તો પડે કે
હા, ઈ વાત કરી હો, આમ તો આપણે CID નું એટલે ગમે તે કેસમાં તો આવવું જ પડે.
આવું પડે.
હા.
આ વાડી દો, કોકનો ફોન તો આવશે બેટો.
આવશે હમણાં, ને આવે.
આવશે. હા.
આ આપણે CID છે તો ખરી. ફોન કરવો છે, આવે છે કે પછી નથી આવતા? હાથા કે કુડા? નંબર મારો બેટો નીકળી ગયો છે. અરે ને કોભા CID નો. હલો, કોણ CID માંથી બોલ્યા? કોણ, કોભો? કોભો સર બોલો એમ? હા સર, સર, સર. આપણે છે ને એક ભોંડરું મરી ગયું છે, ભોંડરું ને કોક મોણસ મારીને જાતો રહ્યું છે. એટલે ઝડપી આવજો છે ને સરડામાં તો ટુકડા ઢુલમ. ઇમરજન્સી હો પાછું. ને કે પછી કોઈ પતો ને મળે, કોઈ ખબર નહીં પડે ને પાછું ઝોનું થઈ જાય તો પાછું તમે છો હમણાં આળસુ. એટલે પણ એમ નહીં કહેતો, તમે આળસુ નથી, પણ હટાવજો હો. હા સર, હટાવજો હટ. હા, ઓકે. મને આવતા જ.
એક ભોંડરું મરી ગયું, આપણે જવું પડ્યું છે ઇન્ક્વાયરીમાં.
એટલે ભોંડરું જોઈએ એનું તેલ લેવા, આપણે ભોંડરાના કેસ ક્યાં લે?
એટલે પણ ફોન આવ્યો એટલે આવવું તો પડે ને.
તો તમે ને આમ તો બે જઈ આવો.
તો તમને પગાર છે નો બેહવાનો આલે કોઈ?
હું ભડા થાચો છું.
એટલે આ કોકે આમ થા કોક.
અલ્યા પણ તું એ ગોડો છે અહીંયા વાજી.
કેમ?
તે ભોડના કેસ લે બેઠા હતા આપ્યું હોય.
અલ્યા પણ કોક 500-600 રૂપિયા દે મળે ઈ.
અલ્યા ભોડરીના ભોડ માડા ભોડના કેસ ચી આલો વાળા એવા?
અલ્યા મોણસો તારે દુનિયામાં ચા ખૂટે, ભોડ ના આલે ને કૂતરી ના આલે ને ગધેડા ના આલે, બધાય લેવા પડે હાલ.
આ તો હારો કર્યો ડોક્ટર નહીં આવી પાછા. ના કે આ તો કે કૂતરી વિયાણી ચાર ગલગુડી લાશે છે, પોસમો નથી આવતો, તમે આવો તો શું એ ગલગુડા વિવરાવા આવવાના?
હવે જાવું એ પડે મારો બેટો, આપણે બન્યા સાહેબ તો જાવું એ પડે, ગલગુડી વિયાડો પડે, કૂતરી વિયાડે, ગધી વિયાડવી પડે.
અલ્યા.
અલ્યા ડફોળ, કૂતરી ના વિયાતી હોય તો આપણે દાવાનું.
એમાં છે ને તો તમને પગાર શેનો આલે સરકાર?
પણ ઈ કૂતરીના ને શી શું ખબર કે આ કૂતરું પોસમાં ગલગુડું રહી ગયું.
ઈ પણ મારું બેટું મુય ભાળવા ગયો.
અને આ તો ઠીક છે. અને સાહેબ આ તો હજી ઠીક છે, કૂતરું નથી એક ગલગુડું રહી ગયું એમ કે છે. અમારે કે દુવાન થાલતી કૂતરી કે હાલતું
આમ થા ઓલી વાતમાં દમ છે હો તારા, ઓલા પોઈન્ટમાં કૂતરીની શી ખબર કે પોસમું ગલુરું રહી ગયું, એમાં દમ તારો.
યપ. હા તો ઈ
હાલો 5000 પગાર વધી જાય છે તારો.
રે છે એના અડધા હાલો ને તો મારે તો ખૂબ છે.
12 મહિના એક વાર પગાર આજો નહીં તોય કે હાલ છે.
મારે ક્યાં આવે છે ભોડું, હું તમને આલું.
તો તમે તો બન્યા, તમે મોટા શેઠ, તમારે આલવા પડે પૈસા, કોઈ અમારે ક્યાં ઘરે લઈને?
એટલે મોટા સાહેબ આયા હાટે કઈ ઘરના આલું.
તો પણ તમારે સાહેબ ને કેવું પડે કે પૈસા આવે તારે કોમ કરશે રે.
એટલે એ કાળ મોટા હું કઈ કઈ થાચો, મારા નહીં લાગતા તમારા ક્યાંથી લાખે?
તો હવે આ શું કરવાનું છે કેસ નું આપણે?
એ તે લીધો છે તું જઈ તા.
સાહેબ સાહેબ ફોન આવ્યો, આ આવ્યો.
હા ચાલો. હા
હલો, હે સાહેબ આ શું કે?
હા
આ કે પાડો દૂધ નથી કાઢતો.
લે
ક્યાં જાવું દખને લઈને, ક્યાં જાવું?
લે આલે સાહેબ ને આલો, મોટા સાહેબ ને કે તું સાહેબ લ્યો, સાહેબ આલો તારો.
લે. અલ્યા ભાઈ પાડો દૂધ ના કાઢે, ભે હોય તો કાઢે, કાઢે થોડા અમે પાડે ને દૂધ કાઢા હારું સાહેબ મળ્યા છે.
અને બહેને ક્યાં દૂધ ઘટાડવા બેઠા થા હોય.
હા
કાપો પરો મારો બેટા સેવા ચેવા ફોન કરે.
હાર.
અરે ઈ નહોતું કરે હવે.
લે
મારા બેટા મારું નામ છે ડોમરો ડંઠલ ને ડોમરો ડંઠલ ફોન કરે ને આ CID ના આવે તો તો મારી આબરૂના કોંકરા થાય. હવે એક કામ કરું, અરે આમ તો નહીં આવે, પેથાને ફોન કરું ને પેથાને હોય બોલાવું અને પછી પેથાનામાંથી ફોન કરીને પછી એને કહેવું છે કે મર્ડર કેસ થયો છે, એમાં તો આવશે ને, એના પૂરેપૂરો રિપોર્ટમાં તો લેવા છે. હલો, કોણ પેથો બોલ્યો? ક્યાં હતો? ગામમાં છે એમ? તો તું છે ને ઝડપી ફટાફટ આપણે ઠેકે આવી જા, ઇમરજન્સી આવે છે ને આપણે થોડોક CID phone કરવો. એટલે મેં ફોન કર્યો ને આયા નહીં, તારા કન કરાવો છે, પછી આવે છે કે નહીં આવતા ટ્રાય કરવો છે. ઝડપી આવજો હો.
હા બસ આ પહોંચો, આ 2 મિનિટ. આજ તો શિયાળી વાળાને પતરોણી નાખું, મારું નામ પેથો પતરી દેવું કરી નાખું. ફોન ઉપાડે છે કે નહીં ઉપાડે?
ના ચમ ઉપાડે, ઉપાડવો તો પડે, ને કે તો પાછો કેસ થાય અહીંયા ઊભી રહી.
હા સર, એટલે એક ગામમાં મર્ડર થઈ ગયું છે. હોવે, તમે આવો છો કે નહીં? જલ્દી આવો તો આવતા હોય.
આવતા એમ ને, અને આવું જ પડશે.
હા, આબુ જ પડશે, આમાં તો કાયદેસર આબુ જ પડે ને.
હા, તાત્કાલિક ફોન કરો કે ફટાફટ આવો, નીકળી ગયો અહીંયા. હા, આવે રા.
આવે રા છે.
હા, એ તો અલા મર્ડર થઈ ગયું તરત. એ મર્ડર થઈ ગયું છે.
હા, મર્ડર થઈ ગયું.
એટલે આવા ટોણે મર્ડર ક્યાં થતા હોય?
ઉતરો. હું ગાઈ હતી ને.
નેટ હોગ આવે ને મર્ડર આવા ટોણે થાય.
સાવું પડશે, શું મર્ડર થઈ ગયું છે મને. ત્રણ દાડાના મારા બેટા સોખા ખાઈ પડ્યા છે, ઉઠતોય જોર આવે છે.
આવા ટોણે મર્ડર થતા હશે ને?
હડ હટ.
ના ચાલે ના ભાવના સોખા લઈને આવ્યા હોય, કોટાના સોખા ખવરાયા છે.
હા,
અમથા ઓલું લોકેશન કે શું કે લોકેશન ઈ જોતી ચમણા છે.
લોકેશન દેખ દે કુબે પીએચડી કરી આમાં પાછી હો.
હા
ઓ મેડમ હોય.
આમ હે અમથા કુછ તો ગડબડ છે.
હા સાહેબ, તમને શું ખબર પડી?
ચમ
મારે લોટેદાર આવવું પડે એમ છે
અલ્યા એમ નહીં કહેતા, કેસની કોઈ ખબર પડી એમ કે
તો
હા,
છે.
એવું એમ ને.
તું પીડા શું ખરા ટાઈમે ડબલે તારું નોમ લે.
અને તું હમણાં તઈ નહીં આવ્યો?
એ તો સાહેબ કંટ્રોલના સોખા હતા ને એટલે
ધોયા ને હોય.
વાયુ થઈ ગયું, વાયુ કંટ્રોલ ના એકલા ખાઈ ખાઈ.
કેટલે ઊભા હતી
અરે થોડુંક થોડુંક આગળ.
આ છોકરાને મેં એ પૂછો.
સાહેબ. ઓલે છોકરાને પૂછ્યું તમે.
એ બેટે
શું છે ડોલા?
સાહેબ આ શું છે બધું?
કોઈ આબરૂ જ નહીં ગતું
તમારી નિયમ ભૂડું
અમારી નહીં.
ઈ તો આ ઢીપટા પહેરેલ છે ને એટલે એવું લાગતું છે.
તો શું આ ગામની કૂતરીને બતાવો ઢૂંઢા પૈ ના આવો સાહેબ તમે?
તો તમને શૂટ પહેરી ના કીધું તું CID officer છો તમે.
એમ તો થરડામ કૂતરો ના હોય એમ થાવ ભૂંડો.
હા એવું એમ પૂછ દઉં છોકરા વાળે.
હા બેટે, ઓય મર્ડર થઈ ગયું છે. શું મર્ડર?
હમણાં શું છે? ઓ વસ્તી ભેગી સીતી હશે.
સારું, હા હમણાં શું
સાહેબ એને ચાલો રૂપિયો
છૂટો નહીં?
છોટો નહીં
એમ કોઈ લાયા નતા.
સાહેબ.
હે
સાહેબ ને પગાર થાય ત્યારે આવે ને.
હે તને ખબર છે
હા હા,
હમણાં ઘરે ચોખા થઈ રહ્યા તારમાં દાડી કે છે કે નોકરી તો CID ની કરો છો તાર, હવે ચોખા થઈ રહ્યા લેતા આવજો, પણ છો ને પગાર આયા વગર?
પગાર નહીં, તમે કોમ કરો તાર પગાર આખો દાડો સુઈ રહ્યો હોય.
અને ટેકરો શાના કર્યો હોય બસમાં મારી બેટી તો
એ હમણાં લોડર આવ્યું તું પાવડો નાખીને ગયો હોય.
આમ થા આ કેસમાં મદદ તારે ફૂલ કરવાની રેડી.
હા ચમ
જેમ કે મને બપોર થઈ ગયો હું આવે.
ઓહ મારું બેટું મારું.
જો કોપાવી
લ્યો, આ તો કે ઓઘાવે હોય તમને કેસમાં લાય હોય છે ઓઘાવતી હતી.
ઓમ ઓમ મને છે ને આખો દાડો ઓમ ઓમ કરીને ઊંઘ આવે ને, એટલે આ બપોર થઈ ગયો એટલે ઊંઘ આવે. રેડી, ઓમ ના થલ થઈ મંડર.
હમણાં હમણાં જવાનું છે.
હે ગોપાલજી, તો ઓમ ઓમ શું ગામની કૂતરીઓ પહેરાવા કરતા હશે?
લોકેશન તું
હા, તમારે રાશા છે હારું ઓમ ઓમ કરવાનું તમારું.
કુછ તો ગોપા ગડબડ છે.
આગે વચ્ચે તારે ગડબડની ખબર પડશે ને.
અને સાહેબ, તમને ઘણી ગડબડ હોય ને માતાના, તો દાદુપુરા પાલેલી કરે, દાદુ ડબુડું હાલ લઈને આવું હું.
હા.
લાઈવ છે.
એટલે આ સાહેબ, તમને આ કંટ્રોલના થોકા શું કેમ ખવડાવો? તમે ખાઈને તમારે આખો દાદા કરવું પડે ડબુડો લઈ લઈને.
ફોન આમ થા.
હા સાહેબ.
વો દરવાજા તોડલ.
ક્યાં તપેલા દરવાજા કૂદીને હેડ્યા તો કોઈ બાય ના તોડે, હેડો.
તો આ શું છે?
પાળો છે આ તો, હેડો.
એવું છે એમ ને?
ઓવે.
તો લે કર. એટલે આ ફોટો મેં તમને ના પાડી છે કે આ લોસા વાળો કેસ ના લેવાનો આવા.
ખીચડી કઢી ખાઈને આયા, હેડો.
ના ના, CID નોકરીમાં ના રમવારના ઓર્ડર આવતા હોય એમ.
આ
હા.
સાહેબ, પકડો તો ખરી મારા હાથો.
ઓડા તું તો એક તો બદનમાં છે.
હા.
આવા કેસ ના લેવા, એના કરતા જમણવારમાં જ આવું સારું. તાર તાર ખાઈને વળતા જ થઈ ગયો.
તમારો બાય પત્રિકા હાલતું ને જમણવાર ને તારી.
100 રૂપિયા લો.
ચમ નહીં હાલતું? તમે કોઈ દાડો લખાવતા રહી એટલે.
ઓળખતા નહીં,
તમે ના ભારે લખાઈ લખાઈને તૂટી જાય એમ ગોપાથી.
ઓળખતા જ નહીં કોઈ ચા કંકુતરી હાલે.
પેલો લિસ્ટમાં મારું નામ આવે ને તમે ભેળો તો.
હે સાહેબ, આ ચિયો પડ્યો તો. હા સાહેબ,
આ પડ્યો ઈ જ છે, ચેક કરો.
ચેક કરો.
મરી ગયો છે કે જીવતો છે?
મરી ગયો છે.
સાહેબ, આ તો મરી ગયો.
એટલે આ જીવતો છે.
તો આનું ઓલું બોલતું નતું સારું હતું ઈ.
શું?
ઓલું શું કે, હા હા હા, ઓલું અંદરથી મશીન બોલતું નતું કોક.
એટલે આ મશીન ના બોલે, કોઈ મોઢે બોલે, મશીન બોલે?
હૃદય હૃદય.
મશીન હોય તો આ ખબર પડે કે માણસ જીવતો છે કે મરી ગયો એમ.
પણ તું તો ઓય હાથ અડાડતો તો ઓય અડાડે તો ખબર પડે શીરીક મરી ગયો.
અમને એવું હશે કે નળી હોય આવી હશે.
એ માર મશીન વાળ ફિટ કર.
ચમ ભાઈ ઓય પડ્યો?
મેં અહીંથી કઢાઈનું આ ફિટ કરાયો.
લ્યો, હોય તો ગોચી ગોચીને મરી જાય, મશીન ચડે જ નહીં ને આપણને.
ના દડે.
તો પછી
તમે કોણ છો?
અમે કોણ છે સાહેબ? આ શું કહેતું તમે હજમાઈ ગયો પાછું.
અમે કોણ છે ઈ તને ખબર નહીં એમ ને?
એટલે આ મારો હારો એક તો ઘરથી કંટાળીને ઓય આવીને હુઈ રહેશે ને ઓય ઊંઘવા દેતા નહીં. આ ખબ ખબ કરતા હેડે આવો છો.
તે બૈરાના કંટાળા ભેગા આમ લાશ ઘોડ થઈને પડ્યા હોય. અમારે ફોન આવ્યો તો કે એક ભાઈ મરી ગયો છે, CID માંથી છે.
એટલે હું મરી જ ગયો છું.
અમારે કીધું તો એ મરી ગયા છો.
હા,
એટલે નકે હું મરી જ ગયો છું. તમે આવીને મન માર્યો પર જીવતન માર્યો, જીવતન.
તો શું કામ?
લે ગોપાલ લે.
માથે આવશે હારી મારું બેટું.
એક તો ઈ રે બૈરાના કંટાળા થી હોય આઈને હુઈ રે, અને બીજા આપણને ઊંઘવા આલે શાંતિ છે ઊંચા હોય.
મને માતાના હું હમણાં પોલીસને ફોન કરું કે અરે જીવતન મારે.
જાને કરી દે.
હા, કરી ગયા હતી કે જેણોથી એસીપી જેણોથી આયા હતા કે
હા,
આ પોલીસ થી તો નહીં મોને, આ હવે મારા વાળી જ કરે.
અમે CID માંથી તો CID માંથી.
સર, તમે CID માંથી તો ને?
ઓય.
ઉપાડી લે, ઉપાડી લે, સાલા ને ઉપાડી લે.
સાહેબ, બહાર થી જ નહીં ઉપડાય એમ હો. તમે ઉપાડો બરોબર.
તમે CID માંથી છો ને?
હા.
તો મુય VID માંથી છું. આ ચેવું નવું?
અલ્યા, ભલે તું બાયડી માંથી રહ્યો.
વાહ તારી.
ઓલે આજ ફોન કર્યો, આયા તો હશે.
ચાને ખબર કોણ જોવા ગયું?
સાહેબ લેતા લો.
એ સાહેબ લેતા દો, સાહેબ લેતા દો. હે પેથા,
આ ચિયા દોડ્યા?
આ પેલા CID વાળા.
ઓલે ફોન કર્યો તઈ?
હોય જ તો.
ઓલે કેવા દારૂડિયા દોડાય, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
હવે ગમે તાર ફોન કરશે, ઝડપી આવશે ને?
હવે શું આવે યાર?
મોડ જ્યા મોડ.
મોડ જ્યા.
મજા આવી ગઈ છે. ખબર પડે.
આજ એને ખબર પડી કે ચેવું CID કરાય.
આ તો કોણ પેથો?
પતરી.
અને ડોમરો ડંઠો.
ડંઠો.